નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. ધોરણ આઠના ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર છના પાઠ નંબર પંદર અખંડ ભારતના શિલ્પી, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં અધ્યયન નિષ્પત્તિ પણ અહીં આપેલ છે. પ્રશ્ન નંબર એક, વાક્ય વાંચો અને સમજો, જે તે વાક્યને લાગુ પડતો ગુણ કૌંસમાંથી શોધીને લખો. નંબર એક, મહેશ અને માલતી રિસેસ પછી પોતાના વર્ગની સફાઈ કરે છે. ફરજ પાલન. નંબર બે, ગરીબ તવંગર બધા વર્ગ અને બધી કોમ એક રાગ થઈ એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તે. જવાબ આવશે એકતા. નંબર ત્રણ, સરદાર બિરબલની છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા, આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. રમૂજ. નંબર ચાર, શરમાવું પડે તેવું કોઈ જ કામ સાચો ગુજરાતી નહીં કરે. રાષ્ટ્રભક્તિ. પ્રશ્ન નંબર બે, તમારા વિસ્તારમાં ઘણી વ્યક્તિઓએ સમાજ સેવા કે અન્ય કોઈ ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપ્યું હશે. આવી કોઈ એક વ્યક્તિ વિશે જાણીને લખો. તો તેમનો જવાબ તમને અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર તમે સારા અક્ષરે લખી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, તમે ઘણા પુસ્તકો વાંચ્યા હશે, તે પૈકી કોઈ એક પુસ્તક વિશે માગ્યા મુજબ લખો. પુસ્તકનું નામ સત્યના પ્રયોગો, લેખકનું નામ મહાત્મા ગાંધી, કિંમત રૂપિયા સોથી બસો, પ્રકાશન નવજીવન પ્રકાશન મંડળ, વિષય આત્મકથા સત્ય અહિંસા જીવનના પ્રયોગો, પાત્રો મહાત્મા ગાંધી, કસ્તુરબા, તેમના મિત્રો, પરિવારજનો અને સાથીઓ. તમે વાંચેલા પુસ્તકોની કઈ બાબત, ઘટના, વર્ણન તમને ગમ્યા? તો કે દક્ષિણ આફ્રિકામાં રંગભેદના વિરોધમાં તેમણે ચેતનાપૂર્ણ પગલાં લીધા તે મને અત્યંત ગમ્યું. તમે વાંચેલા પુસ્તકની કઈ બાબત, ઘટના, વર્ણન તમને ન ગમ્યા? તો પુસ્તકમાં દક્ષિણ આફ્રિકામાં અંગ્રેજો સામેના સંઘર્ષ દરમિયાન ગાંધીજી દ્વારા તેમના અંગત જીવનમાં લેવાયેલા કેટલાક નિર્ણયો કે જેમાં તેમણે કસ્તુરબા પર તેમના આદર્શોને લાદવાની કોશિશ કરી તે ઘટના થોડી અણગમતી લાગી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર ચાર, વાક્યો વાંચો અને સમજો, જે તે વાક્યને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી શોધીને લખો. નંબર એક, બારડોલી લડતની બધી જ જવાબદારી સરદાર સંભાળતા હતા. દોર.
નંબર બે, નાનું બાળક જોઈ વૈદરાજ શું કરવું શું ન કરવું તે વિચારવા લાગ્યા. ઔઢવ. નંબર ત્રણ, સરદાર સાહેબ લોકોના વિચારોને બરાબર જાણતા અને સમજતા હતા. પારખું. નંબર ચાર, દેશી રાજ્યોના વિલીનીકરણનું કામ ઘણી મહેનત માંગી લે તેવું હતું. મુશ્કેલ. નંબર પાંચ, સરદાર લોખંડી પુરુષ તરીકે જાણીતા છે. બિરુદ. પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, વલ્લભભાઈ સરદાર તરીકે શાથી ઓળખવામાં ઓળખાવા લાગ્યા? તો જવાબ આવશે, બારડોલી સત્યાગ્રહની લડત પૂરજોશમાં ચાલુ હતી. ત્યાં એક પ્રસંગે કોઈકના મોંમાંથી ખેડૂતોના સરદાર એવો ઉદ્ગાર નીકળ્યો હતો, જેણે જેણે સાંભળ્યો તેણે ઉપાડી લીધો અને ગાંધીજીએ પણ તેમનું સરદારનું બિરુદ આપ્યું હતું. આથી તેઓ સરદાર તરીકે ઓળખાયા. નંબર બે, વલ્લભભાઈનો પોતાનો ભાઈ માટેનો પ્રેમ અને જવાબદારી શી રીતે પ્રગટ થયા છે? તો વલ્લભભાઈને ઇંગ્લેન્ડમાં જઈને કાયદાનો અભ્યાસ કરવો હતો. આથી એમણે બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ એ પૈસાથી તેમણે મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન મોકલ્યા. આ ઘટનામાંથી વલ્લભભાઈનો એમના મોટા ભાઈ માટેનો પ્રેમ. ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, વલ્લભભાઈના વ્યક્તિત્વને નાળિયેર સાથે શા માટે સરખાવ્યું છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર ચાર, જેલ યાત્રા દરમિયાન સરદારે શી શી યાતનાઓ વેઠી હતી? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર પાંચ, ગૃહપ્રધાન તરીકે સરદારની ભૂમિકા શી રીતે મહત્વની રહી? ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, પરંતુ, પણ, એટલે અને શબ્દોનો ઉપયોગ થયો હો તેવા વાક્યો એકમમાંથી શોધીને લખો. નંબર એક, પરંતુ. ગાંધીજીને ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેમણે ના પાડી અને કહ્યું હતું કે અહીંયાના સરદાર વલ્લભભાઈ છે એટલે તેઓ એકલા જ ભાષણ કરી શકે. નંબર બે, પણ. સ્વભાવના પણ બહુ કડક છે એવી છાપ પડતી, પણ એ તેમની બોલી સચ્ચાઈ અને આખા બોલીપણાના લીધે એમ લાગતું હતું. નંબર ત્રણ, એટલે. સરદાર એટલે આપણા દેશની ત્રિમૂર્તિ ગાંધી, સરદાર અને જવાહરલાલ નહેરુ પૈકીની એક મૂર્તિ. નંબર ચાર, અને. વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડત ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ જ એક આગવું અને અનોખું મહત્વ હતું. ગામની શાળામાં પ્રાથમિક શિક્ષણ લઈ વલ્લભભાઈએ નડિયાદ અને વડોદરામાં ઉચ્ચ શિક્ષણ લીધું. પ્રશ્ન નંબર સાત, તો તમે શું કરશો? નંબર એક, તમે રમતા રમતા પડી જાઓ છો ને લોહી નીકળે છે. તો જો હું રમતા રમતા પડી જાઉં અને લોહી નીકળે તો હું પ્રાથમિક સારવાર પેટીમાંથી મલમ પટ્ટી લગાડું અને ઘરમાં વડીલોને જાણ કરું, દવાખાને ડૉક્ટરને પણ બતાવવા જાઉં. નંબર બે, તમે અને તમારો મિત્ર શાળાએ સાયકલ લઈને ગયા છો. રસ્તે જતાં તમારા મિત્રની સાયકલમાં પંચર પડે છે. તો હું મારા મિત્રને મારી સાયકલ પર બેસાડીશ અને તેની સાયકલ યોગ્ય જગ્યાએ મૂકી તાળું મારી દઈશું અથવા તેને મારી સાયકલ પર બેસાડી અને તેની સાયકલ પકડી રાખવા કહીશ, તેથી પંચરવાળાની દુકાને પહોંચી પંચર થઈ શકે. નંબર ત્રણ, તમે વાંચવા બેઠા છો તે સમયે તમારો મિત્ર તમને રમવા બોલાવે છે. જો હું વાંચતો હોઉં અને મારો મિત્ર રમવા બોલાવે તો હું તેને વાંચવાનું પૂરું કરી અને રમવા આવવાનું કહીશ. જો તેનું વાંચન વાંચવાનું કામ બાકી હશે તો તેને પણ વાંચવા સમજાવીશ. પ્રશ્ન નંબર આઠ, વાક્યો વાંચો અને સમજો. આપેલા શબ્દ સમૂહ પરથી નવું વાક્ય બનાવો. નંબર એક, ઝીણી નજરે. તો આપણે નવું વાક્ય બનાવીએ. પોલીસ ઘટના સ્થળે બધી જ વસ્તુઓ ઝીણી નજરે જોવા લાગી. નંબર બે, નાડ પારખું. તો સરદાર વલ્લભભાઈએ પરિસ્થિતિની નાડ પારખી લીધી. નંબર ત્રણ, પકડ હોવી. ગુજરાતી ભણાવવામાં શિક્ષકની સારી પકડ હતી. નંબર ચાર, પાર પાડવું. રમેશે પરીક્ષામાં મહેનત કરી તેથી તે પરીક્ષામાં પાર પડ્યો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.